आइए आइए, इधर आइए। आप ही तो मुखिया है। बहुत ही सुंदर आयोजन किया है। यहाँ के निवास की व्यवस्था, भोजन की व्यवस्था बहुत ही बढ़िया हुई। विशेष रूप में आज खमन ढोकला और श्रीखंड खिलाया, इसलिए आयोजन कमेटी का बहुत आभार व्यक्त करते हैं। और यहाँ की हॉल, साउंड सिस्टम बहुत बढ़िया। और मुझे लगता है कि अगर कोई यहाँ कार्यक्रम आप लेते तो यही लीजिए, निरंतर चलते रहना है। हमारे लोग आएंगे, आपको सिखाएंगे, किसानों को सिखाएगा ना लोग। इसमें जो खर्चा आया है इसके लिए बाहर से आर्थिक मदद इन्होंने ली है और डोनर के प्रतिनिधि भी यहाँ बैठे हैं। तो हरीश भाई, थोड़ा आप ब्रीफ में बताइए कि किस तरह का आयोजन हुआ, कितना खर्चा हुआ और किसकी किसके में मदद देनी पड़ी।
ધન્યવાદ. ગુરુજીની અનુમતિથી આપણે આજના ત્રણ દિવસીય શિબિરનું સમાપન તરફ જઈ રહ્યા છીએ. જે વખતે ગુરુજીની પ્રપોઝલ આવી એ વખતે મારી પાસે સીધો સંદેશો નતો આવ્યો. રમણીકભાઈએ કઈ સંદેશો મોકલ્યો છે કે રાજકોટમાં ગુરુજી શિબિર લેવા માંગે છે, એટલે મેં એક જ શબ્દ કીધો કે ના ના પાડશો, ગંગા આપણે આંગણે આવી રહી છે તો આપણે એને વધામણા કરી લઈએ. પછી શું થશે નહીં થશે, આયોજનના કેટલા, અમને કોઈ અનુભવ નતો. આ પહેલી શિબિર છ સાત લોકો આવીને સર્વે કર્યો, બે ત્રણ જગ્યાએ જગ્યાઓ જોઈ, એસ્ટિમેટ કાઢ્યો ફંડનો. તો દરેક જગ્યાએ તમે જો કે રાજકોટ સિટીમાં પગ મૂકવાના પૈસા હોય છે, કોઈ પણ ગાર્ડન, પાર્ટી પ્લોટ, હોટલ બધું જોઈએ, બોર્ડિંગ કોઈ ફ્રીમાં તો મળતું જ નથી મોટા ભાગે. પણ એક બે દાતાએ કીધું કે અમે કંઈક મદદ કરશું, એટલે અમારી હિંમત આગળ વધી. એમાં અહીંયા આપણે ચંદ્રેશભાઈ બેઠા છે કિશનમાં, એ કે તમારે ગોતો ઘટશે તો હું અહીંયા બેઠો છું. તો એ ફંડ થઈ ગયો અને એક ફિગર કાઢ્યું તો એવું આવતું હતું કે સત્તરસો અઢારસો રૂપિયા ખેડૂત પાસે કેમ માગવા, પણ છેલ્લે નવસો રૂપિયા અમે આવ્યા કે પછી જોયું જશે, ઘટ થશે તો જોઈ લેશે. એટલે ત્રણ દિવસના નવસો રૂપિયા એવો ખર્ચો ખેડૂત પાસે લીધો. બાકી બધું જ ડોનેશન દીધું છે. નવસો રૂપિયામાં ત્રણસો રૂપિયાની ગુરુજીની ગુજરાતીમાં ભાષાંતર થયેલી બુક આપેલી છે. પછી વળી એવું હોય કે એકાદું કઈ પાકીટ કે થેલો આપીએ તો એ પણ આયોજકોના જે પ્રયાસો થયા તો થેલાનું પણ કામ થઈ ગયું. એટલે સાડા ચારસો રૂપિયા તો પરત આપી દીધા અને ત્રણ દિવસમાં ખાવું પીવું રહેવું ત્રણ દિવસનું બધું આ આયોજન થઈ ગયું. એટલે બાકી અહીંયા કોઈ હોસ્ટ નથી કે કોઈ ગેસ્ટ નથી, બધા જ આયોજકો છીએ અને બધા ભેળા મળીને સરસ મજાનું આયોજન થયું. એમાં તમે ઘઉંનું કામ ચાલતું હતું, સિઝન હતી, ખૂબ ખેડૂતો પોતાના માલ તૈયાર કરવામાં, વેચાણ કરવામાં વ્યસ્ત હતા. એમાંથી સમય કાઢીને ત્રણ દિવસ જે આવ્યા ને એ ખૂબ જ અગત્યનો એમનો સમય છે, કિંમતી સમય. અને સૌથી ગુરુજી છોતેર વર્ષની ઉંમરે આપણી વચ્ચે દિવસ રાત કામ કરતા હોય અને રોજ એમની ચિંતા હોય, રજીસ્ટ્રેશન કેટલું થયું, જગ્યાની વ્યવસ્થા થઈ કે નહીં, ભોજનમાં શું થયું, ભોજનમાં શું શું મેનુ છે, એ બધું ગુરુજી તકેદારી રાખે છે. નાસ્તો કેટલા વાગે છે, એટલે જવા આવવાની શું સગવડતા છે, રૂમ કેટલા છે, બાથરૂમ ટોયલેટ કેટલા, એ પણ ગુરુજી તકેદારી રાખે છે. થોડી ઘણી અહીંયા અગવડતા કદાચ પડી હોય, રહેવાની તો સરસ મજાની સુંદર વ્યવસ્થા હતી, બાથરૂમ સેટ આ તે થોડો જે તરત જ કઈ નિર્માણ થાય નહીં એ અગવડતા સગવડતા અહીંયા રહેનારે ભોગવી હશે, એ બદલ કદાચ અમારે દિલગીરી વ્યક્ત કરવી પડે છે તમારે ત્યાં. પરંતુ આ આપણા ઘરની જ વાત છે, આપણા ઘરની અંદરની જ વાત છે. ઘરે પણ મહેમાન એક હારે જાજે આવી જાય તો આપણે એડજસ્ટ કરી લેતા હોઈએ છીએ. પરંતુ આ ક્ષણે આ સ્ટેજ ઉપરથી અમને એક કહેવાનું મન થાય છે કે ગુરુજીનો જે આ યજ્ઞ છે એ જ્વલંત રહેવો જોઈએ અને ગુરુજીના શબ્દો અક્ષરશઃ શ્રીમદ ભગવદ્ ગીતામાં જેમ અર્જુનને વિષાદ થયો હતો, અર્જુનને વિષાદ થયો તો કૃષ્ણ ભગવાન એનો વિષાદ દૂર કર્યો, એમ આપણે પણ અત્યારે છેલ્લા ત્રણ ચાર વર્ષમાં જુદી જુદી પદ્ધતિઓ આવી અને કન્ફ્યુઝનમાં છીએ. ઉત્પાદન ક્યાંક મળે ન મળે, પૂરા આયાનો થતા નથી. ગુરુજીનું એસપીકે પદ્ધતિનું કામ ચાલુ કર્યું ત્યાં કોક ગૌ કૃપા અમૃતમ વાળા આવી ગયા કે દૂધ ગોળ વાળા આવી ગયા, એ તમને હાઈચેક કરી લે છે. ઘણી વાર ઓળખાણ લાવીને સ્પ્રે કરવા માટે તમારા ખેતરમાં આવીને, એટલે આપણે ખબર નથી પડતી કે રિઝલ્ટ શેનાથી મળ્યું. પરંતુ ટૂંકમાં કહું, કૃષિ સ્નાતક છું, બીએસસી એગ્રીકલ્ચર, પાંત્રીસ વર્ષ સુધી ખેડૂતો સાથે જ કામ કર્યું છે, ખુદ પણ ખેડૂત છું. અનુભવના આધારે બે હજાર આઠથી હું નેચરોપેથી કામ કરું છું, લાઈફ વિધાઉટ મેડિસિન. જેમ જીવન દવા વગર ચાલે છે એમ ખેતી પણ દવા વગર થઈ શકે, ખેતી પણ કેમિકલ વગર થઈ શકે. આ એક છ સાત વર્ષની ગુરુજી સાથે જોડાયા પછી મારી એક અંગત અનુભૂતિ છે. તો આમાં બિલકુલ ફિકર કર્યા વગર આ પાંચ આયામ જે લખ્યા છે, jivamrut, bijamrut, ghanjivamrut, આચ્છાદન, vafsa અને મિશ્ર પદ્ધતિ, આ પાંચ આયામ જો આપણે ખેડૂત ખેતરે ઉતારશે, એક પણ આચ્છાદન, એક પણ આયામ ઓછો કરશે તો નહીં ચાલે અને એમાં કઈ ફેરફાર કરવાની જરૂરિયાત નથી. આ પાંચે પાંચ આયામને લીધે આપણું સંપૂર્ણ કામ થશે સો ટકા. કોઈ દુકાને જવાનું, પગથિયું ચડવાની જરૂર નહીં પડે, કોઈ એગ્રોમાં જવાની જરૂર નહીં પડે, અન્ય મિટિંગોમાં જવાનું પણ જરૂર નહીં પડે. જરૂર પડે તો આપણે એસપીકે ના જે જુદા જુદા જિલ્લામાં સંયોજકો છે, બોટાદમાં સારી ટીમ છે, આટલા બધા મોડેલ છે, રમણીકભાઈ અહીંયા બેઠા છે, કશ્યપભાઈ છે વડોદરામાં. આ લોકોનો સીધો ગ્રુપમાં નંબર છે, સંપર્ક કરીને આનું નિરાકરણ કરી શકાય. ગુરુજીનો નંબર બધા જ ગ્રુપમાં છે, જરૂર પડે તો સંવાદ વોટ્સએપથી થઈ શકે. તો આજે આપણે મેસેજ લઈને જઈએ કે અહીંથી જે પીરસાણું છે, એક તો ગુરુજીની બુક, ત્રણ દિવસમાં ઘણું બધું સાંભળ્યું, યાદ રહ્યું ન રહ્યું, ભાષાની કદાચ અગવડતા પડી હોય થોડી ઘણી, પણ ગુજરાતીમાં ભાષાંતર થયેલી આ ભગવદ્ ગીતા સમાન આપણી બુક, એનો કાર્યક્રમ આપણો સમાપન છે. હવે પછી છૂટ્યા પછી ચા પાણીની વ્યવસ્થા છે, ત્યાં મુસાફરીમાં થેપલાના પેકેટ આવી ગયા છે, બધા પોતપોતાની રીતે મેળવી લે જરૂર હોય એ પ્રમાણે. અને અહીંયા બસ હમણાં આવશે, ચા પાણી પીને બસ સ્ટેન્ડ સુધી બસની વ્યવસ્થા થઈ ગઈ છે, એટલે એમાં જેને કોઈ જરૂરિયાત હોય એ પ્રમાણે બસમાં બેસી શકે છે. એનો સ્ટોપ છે ગ્રીનલેન્ડ ચોકડી, હોસ્પિટલ ચોક, ત્રિકોણ બાગ અને છેલ્લું બસ સ્ટેન્ડ. આ રીતનો એનો સ્ટોપ રહેશે. ધન્યવાદ.